Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર jafarabadi bhains વેચવા આવેલ છે, જે મિત્રો નીતિનભાઈને વેચવાની છે. મિત્રો, માત્ર ચાલીસ હજારની કિંમતમાં વેચવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો, માલધારી મિત્રો કોઈ ભેંસ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ જાફરાબાદી ભેંસની. તો મિત્રો, ભેંસ બે મહિનાનો ગાભ છે ભેંસને. તો મિત્રો, ભેંસ પ્યોર જાફરાબાદી છે, ઓરિજિનલ ભેંસ તમને જોવા મળશે જાફરાબાદી. તો મિત્રો, આ jafarabadi bhains પહેલું જ વેતર છે અને બે મહિનાનો ગાભ છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ભેંસ એકદમ સોજી છે. તમે મિત્રો ભેંસનો વિડીયો આપણી ચેનલ ઉપર સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ખૂબ જ સારી ભેંસ છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, શું કિંમત આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ભેંસના માલિકની. તો માલિકનું નામ નીતિન ભાઈ છે અને મિત્રો, નીતિનભાઈએ આ ભેંસની કિંમત રાખેલી છે માત્ર ચાલીસ હજાર રૂપિયા. તો મિત્રો, નીતિનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું જીરો એકતાલીસ સાસઠ એક પંચોતેર માલિકનો મોબાઈલ નંબર છે. ચાલીસ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ભેંસ તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો મિત્રો ગામ પાદરિયા. તો મિત્રો, નામ નીતિન ભાઈ. નીતિનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ jafarabadi bhains લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીતિનભાઈનો કોન્ટેક કરવો અને મિત્રો કોન્ટેક કરી અને તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને ભેંસ લઈ શકો છો. તો વધુ માહિતી માટે નીતિનભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.